એના માટે એને ભગવાનનું ભજન કરવું પડે. એમાં આ સંસારનું સાચું માનવની ભૂલ કરશો નહીં. આ સંસાર સાચો નથી, એ મોહનો માર્ગ છે અને મોહ ઉત્પન્ન થશે તો વૈરાગ્ય આવશે નહીં.
શૈલાભાઈ આવી ગયા ભાઈ.
એ સંસાર સ્વપ્ન સાચું હોતું નથી. એવી રીતે આ સંસાર સાગર એ ખોટો છે.
રસોડા વિભાગો.
જો આ જન્મ અને મરણના ફેરામાંથી બહાર નીકળવું હોય તો ભગવાનના ચરણનો આશ્રય કરવો પડે. માતા ઊભા થઈ એ ભગવાનની વિરચના કરે છે, નમસ્કાર કરે છે, પૂજા કરે છે અને પૂજા અર્ચના કરી અને ભગવાન છે. એટલે અત્યારે ભગવાન હતા.
તમને તો ભય પેલા લીધા.
અનેક ઋષિમુનિઓ મળે છે.
હા, હાલો સેવા કરવા કે ક્યાં નથી મૂક્યું, બધાય મૂક્યા.
હજી વાર છે કમથી, હજી શેર ઓલું છે, પછી નો ચડે.
વિડીયો ઉતરે ભાઈ, ફોટા હોત પડે, વિડીયો ઉતરે.
ઉવાચ મનોસ્તુ શતરૂપાયામ તિસ્રકન્યા સજગરિરે આકુતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા. ચતુર્થ સ્કંદ એટલે ભગવાનની વિસર્જન. અને આ સ્કંદમાં એક પ્રકરણ છે ધર્મ પ્રકરણ, બીજું પ્રકરણ છે અર્થ પ્રકરણ, ત્રીજું પ્રકરણ છે કામ પ્રકરણ અને ચોથું અને છેલ્લું પ્રકરણ છે મોક્ષ પ્રકરણ. એમાં ધર્મ પ્રકરણના 4 અધ્યાય બતાવ્યા છે, અર્થ પ્રકરણના 5 અધ્યાય બતાવ્યા છે, કામ પ્રકરણના 11 અને મોક્ષ પ્રકરણના 8 અધ્યાય બતાવ્યા છે.
મનુ મહારાજ અને એમના ધર્મપત્ની એટલે કે શતરૂપા રાણી અને એની ત્રણેય દીકરીનો વંશ એ આ સ્કંદમાં બતાવ્યું છે. એવા કપિલ ભગવાનનો જન્મ એ કથા આપણે ગઈકાલે સાંભળી, એનો સાંખ્ય યોગ આપણે હમણાં જ શ્રવણ કર્યું. અને ત્યાર પછી એમના ત્રીજા નંબરની જે દીકરી છે એનું નામ છે પ્રસૂતિ, અને એ પ્રસૂતિના લગ્ન દક્ષ નામના પ્રજાપતિ સાથે થયા છે. કર્દમ મુનિની સાથે દેવહૂતિના લગ્ન થયા અને એનો વંશ બતાવ્યો છે. એમને 9 દીકરી થઈ છે અને એક દીકરો થયો છે, સાક્ષાત ભગવાન શ્રી હરિના અવતાર. એમાંથી 9 કન્યા, એમાં સૌથી મોટી દીકરી નામના ઋષિ સાથે લગ્ન થયા અને એને ત્યાં કશ્યપ અને પૂર્ણિમા નામના સંતાન થયા છે. બીજા નંબરની દીકરી એનું નામ છે અનસુયા, અને અનસુયાને ના લગ્ન અત્રિ ઋષિ સાથે થયા છે અને એને ત્યાં સાક્ષાત દત્તાત્રેય ભગવાન આવ્યા છે. એનું આખ્યાન બતાવ્યું છે કે એક દિવસ બને છે એવું કે નારદ મુનિ ફરતા ફરતા કૈલાસમાં ભગવાન શિવ પાસે ગયા છે. શિવજીના દર્શન કરવા માટે ધીમેથી કહ્યું કે હે માં, મારા પ્રભુ ક્યારે સમાધિમાંથી ક્યારે જાગશે? તો કે એ મને ખબર નથી, તમારે જે કાંઈ કામ હોય તો એ કહો નહીં. નારદજી ધીમેથી કહે છે કે હે માં, બીજું તું કાંઈ નહીં, પણ આ એક પૃથ્વી ઉપર એક દેવી છે અને એ દેવી એની તપસ્યા એટલી બધી છે કે મારે પ્રભુને જરા સમાચાર આપવા હતા કે એનું પતિવ્રતા પત્નીનું જે વ્રત છે ને એ બહુ દુર્લભ છે. આટલું કહી અને નારદજી ત્યાંથી વંદન કરી અને વૈકુંઠ લોકમાં આવ્યા છે. વૈકુંઠમાં આવ્યા, ભગવાન નારાયણના દર્શન કરવા માટે લક્ષ્મીજીને કહે છે કે હે માં, મેં પુરુષ સૂક્તની અનુષ્ઠાન કર્યું છે અને એ અનુષ્ઠાન હું ભગવાન નારાયણને સમર્પિત કરવા માટે આવ્યો છું. તો હે માં, મારા પ્રભુ એ ક્યારે જાગશે?
એ વખતે લક્ષ્મીજી કહે છે, તમારે કામ હોય મને કહો, કદાચ વાર લાગશે. તો એ સમયે ત્રણેય દેવીઓને આ સમાચાર મળી ગયા કે આ પૃથ્વી ઉપર કોઈ દેવી છે અને એનું પતિવ્રતા પત્નીનું એવું વ્રત છે કે એની સાથે બીજું કોઈ ઊભું ન રહી શકે. એક તરફ એ બ્રહ્માણી, લક્ષ્મીજી અને એ પાર્વતીજી, એ ત્રણેય માતાઓ આ મનમાં ને મનમાં વિચાર કરતા કરતા ત્રણેય દેવીઓ ભેગી થઈ છે. અને ત્રણેય દેવીઓએ નક્કી કર્યું કે આપણે આપણા પતિને કહેવાનું કે તમે જરા એની પરીક્ષા કરી લ્યો, તમે જરા એની પરીક્ષા કરીને આવો. આટલા વર્ષથી અમે તમારી સેવા કરીએ છીએ તો એ અમારા કોઈ વખાણ કરતું નથી, અને ઓલા નારદજી આવ્યા ને તો એ દેવીના વખાણ કરવા લાગ્યા. આ પૃથ્વી ઉપર એવી કોણ દેવી છે? ત્રણેય દેવીઓએ નક્કી કર્યું અને ત્રણેય દેવીઓ પોતપોતાના પતિ પાસે જઈ અને કહે છે કે જાઓ પૃથ્વી ઉપર, પૃથ્વી ઉપર જઈને તમે જરા એમની પરીક્ષા કરીને આવો. અને આ પ્રમાણે જ્યારે સમાચાર મેળા અને સમાચાર મળતાની સાથે વારંવાર ભગવાન શિવજી કહે છે કે દેવી, તમે આ હઠ કરોમાં, આપણે એની પરીક્ષા કરવા નથી જવું. ભગવાન નારાયણ કહે છે કે હે લક્ષ્મીજી, હે દેવી, તમે જરાક સમજવાનો પ્રયત્ન કરો, આપણે એની પરીક્ષા કરવા નથી જવું. અને પૃથ્વી ઉપર તો એનું એ તપસ્યા એમના પતિને પરમેશ્વર માની અને એ સતત એ તપસ્યા કરી રહ્યા છે અને એના તોલે તમે ન આવો દેવી, હું સાચી વાત કરું છું. લક્ષ્મીજી માનતા નથી અને બ્રહ્માણી પણ માનતા નથી અને ત્રણેય દેવ હવે સાથે મળી અને પૃથ્વી ઉપર આવે છે. આપણા શાસ્ત્રકાર કહે છે, એક બાળ હઠ, એક સ્ત્રી હઠ, એક રાજ હઠ, એક યોગી હઠ. આ બધી હઠું હોય. કોઈ યોગી હોય, કોઈ મહાપુરુષ હોય તો એ એને નક્કી કર્યું હોય કે મારે કંઈ ભોજન કરવું જ નથી તો ભોજન જ ન કરે. આ યોગીઓ. કોઈ નાનું બાળક હોય અને રમતા રમતા એમ કહે કે માં, મારે ચાંદા મામાને પકડવા છે, તો એ માને? ન માને. એના માટે એમની માતાએ કાતરોટમાં પાણી ભરવું જ પડે અને કાતરોટમાં પાણી ભર્યા પછી કેવું પડે કે જો આ ચાંદા મામા અહીંયા જ છે, અને ત્યારે એ બાળક શાંત થાય છે.
રાજહટ, કોઈ રાજા હોય અને રાજા નક્કી કરે કે મારે આવી રીતે આમ વર્તન કરવું જ છે અને આમ કર લેવો જ છે, તો એની બાજુમાં જો સારા મંત્રીઓ ન હોય, કોઈ સારા એવા પુરોહિત ન હોય, તો રાજા એ માને જ નહીં. અને કોઈ સ્ત્રી હોય અને સ્ત્રી એવું નક્કી કરે કે મારે મારા પિતાને મળવા જવું છે અને પછી આપણે ના પાડી શકીએ? તો અહીં ત્રણેય દેવોએ નક્કી કર્યું કે નહીં, તમે પૃથ્વી પર જાઓ અને જરા પરીક્ષા કરી લ્યો, એનું વ્રત વધારે મોટું કે અમારું વ્રત વધારે મોટું? વારંવાર એ ત્રણેય દેવતાઓ ના પાડે છે દેવોને, પણ છતાં એ દેવીઓ માનતા નથી. આ તરફ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણેય અત્રિ મુનિના આશ્રમમાં અનસુયા માતા એ ઘરમાં એ આશ્રમમાં એ કામ કરી રહ્યા હતા અને અત્રિ મુનિ તો તપસ્યા કરવા માટે જંગલમાં હતા. ત્રણેય દેવતાઓ આવ્યા છે અને આવી અને વારંવાર હો મૈયા ભિક્ષાન દેહી મૈયા, જોર જોરથી એ અવાજ આવે છે બહાર. અને એ વખતે અનસુયા માતા તો એ શ્રી હરિને ધરાવવા માટે સામગ્રી સિદ્ધ કરી રહ્યા હતા, પણ અવાજ આવ્યો અને ઝડપથી એ અનસુયા માતા બહાર આવ્યા છે. યોગીઓના સ્વરૂપમાં એ ત્રણેય દેવતાઓ હતા અને તરત જ મા રસોડામાં જઈ અને જે કાંઈ સામગ્રી હતી, ફળ હતા, એ બધા જ એ સામગ્રી સિદ્ધ કરાવી અને એ યોગીઓને આપવા માટેની તૈયારી કરે છે. પણ એ વખતે ત્રણેય દેવતાઓ એક ઋષિના રૂપમાં, યોગીઓના રૂપમાં હતા. એ કહે છે કે હે માં, હે દેવી, આવી ભિક્ષા અમે નથી લેતા, બાંધેલી ભિક્ષા અમે નથી લેતા. અનેક પ્રકારની પરીક્ષા થઈ છે અને છતાં એક તરફ દેવી વિચાર કરે છે કે આ ત્રણેય યોગીઓ છે, આ ત્રણેય ઋષિઓ આવ્યા છે, કદાચ જો મારો હાથ એને સ્પર્શ થઈ જશે તો મારું પતિવ્રતનું જે ધર્મ છે એનું મેં ઉલ્લંઘન કર્યું કહેવાય. અને છતાં એ ત્રણેય દેવતાઓ માનતા નથી. અને એ સમયે પોતાના પતિને યાદ કરી હાથમાં જલ લઈ અને દેવી વિચાર કરે છે કે આટલા વર્ષ સુધી જો મેં ઉપાસના કરી હોય તો આજે હું આ અંજલિ છાંટું, આ જલની અંજલિ છાંટવાથી આ ત્રણેય ઋષિઓ જે છે, યોગીઓ છે, એ નાના બાળક બની જાય.
હાથમાં જલ લઈને એના પર એ અંજલિ છાંટે છે અને અંજલિ છાંટવાની સાથે જ તરત જ ત્રણેય દેવતાઓ એ નાના બાળક બની ગયા છે. અને જ્યાં નાના બાળક બની ગયા અને એ સમયે સાક્ષાત અનસુયા માતા વારાફરતી ત્રણેય દેવતાઓ ત્રણેય બાળકોને પોતાના ખોળામાં લઈ અને પોતાના હૃદયનો પ્રેમ એ સમર્પિત કરે છે. પોતાના હૃદયનો એ પ્રેમ સમર્પિત કરે છે અને એના કારણે એ જ સમયે મનોમન વિચાર કરતા કરતા એવો વિચાર કરે છે, પોતાના નેત્ર કમળ બંધ કરીને જુએ છે, ઓહો, આ કોઈ સામાન્ય ઋષિ નથી, આ કોઈ સામાન્ય યોગી નથી, આ તો સાક્ષાત બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ મારા આશ્રમમાં આવ્યા છે. ભાગવતકાર કહે છે, અને એ સમયે પોતાના હૃદયનો અનસુયા માતાએ પ્રેમ પાય છે. ત્રણેય બાળકોને વારાફરતી એ પ્રેમ આપી અને એ ત્રણ ઘોડિયા ત્યાં રાખ્યા છે. એ ઘોડિયામાં એ બાળકોને સુવડાવી દીધા છે. બ્રહ્માજી એ વિષ્ણુ ભગવાનની સામે જોઈ અને મંદ મંદ હસે છે. વિષ્ણુ ભગવાન શિવની સામે જોઈ અને મંદ મંદ હસે છે કે આપણે દેવીઓને કહેતા હતા કે પરીક્ષા કરવાનું રહેવા દ્યો, પણ આજે દેવીઓ માન્યા નહીં અને આપણે બાળક બનવું પડ્યું છે. આ તરફ નારદ મુનિને ખબર પડી. નારદ મુનિ બ્રહ્મલોકમાં જાય છે, બ્રહ્માણીને કહે છે, મારા ભગવાન ક્યાં ગયા? બ્રહ્માણી કહે છે કે હે નારદજી, એના કોઈ સમાચાર નથી, પૃથ્વી પર ગયા એ ગયા, પાછા આવ્યા નથી. તમને કાંઈ ખબર હોય તો જરાક મને કહો ને. નારદજીને તો એ બધું આવડે. આંખ બંધ કરી અને એ સમયે વિચાર કરે છે, અરે એમાં મારા પ્રભુ તો અનસુયા માતાના આશ્રમમાં છે અને નાના બાળક બની ગયા છે. આટલું કહીને નારદજી ત્યાંથી નીકળી ગયા. વિષ્ણુ લોકમાં આવ્યા. વિષ્ણુ લોકમાં આવ્યા અને એ સમયે એ જ વખતે ભાગવતકાર બતાવે છે, નારદજી કહે છે કે હે માં, મારા પ્રભુ ક્યાં ગયા? એને એ પ્રશ્ન થયો છે અને એ પ્રશ્ન થયો અને એ સમયે લક્ષ્મીજી કહે છે, હે નારદજી, ઘણા સમયથી એ પૃથ્વી ઉપર ગયા છે પણ એના કાંઈ સમાચાર નથી. તમને કાંઈ સમાચાર હોય, તમને કાંઈ ખબર પડે, જરાક જાણી દ્યો નહીં. નારદજી ધીમેથી આંખ બંધ કરી મંદ મંદ હસતા હસતા કહે, અરે દેવી, આ પ્રભુ તો બાળક બની ગયા છે અને અનસુયા માતાના એ આશ્રમમાં છે. આટલું કહી નારદજી કૈલાસ લોકમાં ગયા. ભગવાન શિવના દરબારમાં પહોંચી ગયા. પાર્વતી માતાને પણ આ જ સમાચાર મળ્યા. આ તરફ ત્રણેય દેવીઓ ધીમે ધીમે ભેગી થઈ છે. બ્રહ્માજી ના ધર્મપત્ની બ્રહ્માણી, લક્ષ્મીજી અને એ પાર્વતીજી એ ત્રણેય દેવીઓ ભેગા થઈ અને એની પરીક્ષા કરવા માટે જે એમના પતિને મોકલ્યા છે અને હવે પતિને ગોતવા માટે ત્રણેય દેવીઓ એ પોતાના લોક મૂકી અને આ પૃથ્વી ઉપર આવ્યા છે. ત્રણેય દેવીઓ મનોમન એને જરા જરા મંદ મંદ હસતા હસતા કહે છે કે આપણે મોકલા ન હોત તો સારું હતું, આ તો છોકરાઓ બનાવી દીધા. લક્ષ્મીજી એ પાર્વતીને કહે, પાર્વતી એ બ્રહ્માણીને કહે કે આ ખરેખર આપને કહેતા હતા, પણ આપણે મહિના આપણે આમ એનું જે વચન હતું એ આપણે માન્યા નહીં અને પરિસ્થિતિ એવી સર્જાણી કે આપણા જ પતિને આ દેવીએ નાના બાળક બનાવી દીધા છે. ત્રણેય દેવીઓ આજે અનસુયા માતાના આશ્રમમાં જઈને ભિક્ષાની માગણી કરે છે કે હે મૈયા, હે માં, અમને કાંઈ ભિક્ષામાં આપો, ભિક્ષાન દેહી મૈયા, ભિક્ષાન દેહી. વારંવાર એ માગણી કરે છે. અને એ વખતે અનસુયા માતા પોતાના કુટીરમાંથી બહાર આવી અને જ્યારે બહાર આવ્યા અને એ સમયે જુએ છે તો ત્રણેય દેવીઓ ઊભી છે. પોતાની યોગ શક્તિ દ્વારા, પોતાની એ તપસ્યાને કારણે મનોમન વિચાર કરે છે, એ જુએ છે તો એને ખબર પડી કે આ ત્રણેય દેવીઓ કોઈ સામાન્ય નહીં, પણ બ્રહ્માણી, લક્ષ્મીજી અને માતા પાર્વતી આજે મારા આશ્રમમાં પહોંચી ગયા છે. અને જ્યારે એ આશ્રમમાં આજે ત્રણેય દેવીઓ આવી છે, મંદ મંદ હસતા હસતા કહે છે, અનસુયા માતા કહે, અરે દેવી, તમે માગો એ હું આપું. ત્રણેય દેવીઓ કહે છે કે હે માં, બીજું કાંઈ નહીં, તમને ખબર જ છે અમે શા માટે અહીંયા આવી છીએ, તમને ખબર જ છે. અને એ વખતે અનસુયા માતા કહે તો કાંઈ વાંધો નહીં, જો તમારા ત્રણેય આ પતિઓ અહીંયા બાળક બનીને સૂતા છે, તમારા જે જે હોય તમે લઈ લ્યો. હવે ત્રણેય દેવીઓ મૂંઝાણી, ત્રણેય ભગવાનને એને બાળક બનાવી દીધા છે પોતાની યોગ શક્તિ દ્વારા, પોતાની એ તપસ્યા દ્વારા.
તો અહીં ભાગવતકાર બતાવે છે કે કદાચ જો એ બ્રહ્માણી કે કદાચ વિષ્ણુ ભગવાનને જો કદાચ સ્પર્શ કરે તો એનું એ વ્રત છે એનો ભંગ થાય. લક્ષ્મીજી કદાચ શિવજીને સ્પર્શ કરે તો એના વ્રતનો ભંગ થાય. અને ત્રણેય દેવીઓ હવે મૂંઝાણી કે ખરેખર નારદજી કહેતા હતા કે પતિવ્રતા પત્નીનું જે મોટામાં મોટું વ્રત હોય તો એ પૃથ્વી ઉપર અનસૂયા માતાએ લીધું છે. પણ છતાં આપણે એ માન્યા નહીં આપણા પતિદેવનું, અને એને કારણે આપણે આજે આ દુઃખી થાય છીએ. વારંવાર એ પ્રયત્ન થયા અને પ્રયત્ન પછી અહીં ભાગવતકાર બતાવે છે, ત્રણેય દેવીઓ અનસૂયા માતાને વિનંતી કરે છે કે હે મા, છોરું કછોરું થાય પણ ક્યારે માવતર કહો માવતર ન થાય. અમે તો હે મા તમારા આશ્રમમાં આવ્યા છીએ, તમારા અતિથિ બનીને અમે આવ્યા છીએ, તમારા મહેમાન બનીને આવ્યા છીએ. અમારી વિનંતી છે કે અમારા ત્રણેય આ અમારા પતિઓ છે અને તમે બાળક બનાવ્યા છે, તો એને મૂળ રૂપમાં પધરાવો નહીં. એ સમયે વારંવાર વિનંતી થઈ અને વિનંતી થતાની સાથે એક અંજલિ પાણીની છાંટી અનસૂયા માતાએ ત્રણેય બાળકો પોતાના મૂળ રૂપમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવના રૂપમાં આવી ગયા છે. અને બરોબર હજી આ સંવાદ થતો હતો ત્યાં અત્રિ મુનિ આવ્યા છે. અત્રિ મુનિ આવ્યા અને જુએ છે, એ વિચાર કરે કે હું શ્રી હરિની ઉપાસના કરું, ભગવાન શ્રી હરિ મને દર્શન આપે, પણ અહીંયા તો ત્રણેય દેવતાઓ આવી ગયા છે. સજ્જનો, આ તપસ્યાનું ફળ છે, આ સાધનાનું ફળ છે, આ ભક્તિનું ફળ છે. અત્રિ મુનિ તો ભગવાન શ્રી હરિની ઉપાસના કરતા હતા, શ્રી હરિ દર્શન દેવા આવે એને બદલે ત્રણેય દેવતાઓ એના આશ્રમમાં આવ્યા છે. દૂરથી અત્રિ મુનિ એમને વંદન કરે છે અને આ તરફ ત્રણેય દેવીઓ પોતપોતાના પતિને ચરણ કમરને વંદન કરી એમની માફી માંગી અને ત્રણેય દેવીઓ એમના પતિની પાસે ઊભા રહી ગયા છે. અત્રિ મુનિ નજીક આવે, અનસૂયા માતા નજીક આવ્યા, એમની પૂજા અર્ચના કરી છે, એમને પ્રાર્થના કરી છે. ત્રણેય દેવતાઓ કહે છે તમે જે માગો એ અમે આપીએ. અને એ સમયે એટલી જ માગણી કરી, બીજું કાંઈ નહીં પણ પ્રભુ તમે જ અમારા સંતાન બનીને આવી જાઓ.
અને એ વખતે સાક્ષાત બ્રહ્માજીનો અંશ, નારાયણનો અંશ, શિવજીનો અંશ અને એમાંથી એ દત્તાત્રેય ભગવાન એ પ્રગટ થયા છે. અને દત્તાત્રેય ભગવાન એટલે સંન્યાસીઓના ગુરુ. અને એ દત્તાત્રેય ભગવાન અહીં જુનાગઢમાં અંબાજી અને અંબાજીની ઉપરની એ ટોચ એટલે ત્યાં સાક્ષાત બિરાજે છે. અને એ જ સ્થળ ઉપર હાલમાં અત્યારે જુનાગઢમાં બે મોટા મેળા થાય છે. એક મહાશિવરાત્રીનો મેળો અને એક લીલી પરિક્રમાનો મેળો. એટલા બધા મહાપુરુષો, સંતો, યોગીઓ આવી જાય છે પોતાના ગુરુના દરબારમાં. અને ગુરુના દરબારમાં આવી અને પછી ન્યાય સાધના કરે છે, ન્યા ઉપાસના કરે છે અને ન્યા અલખ નિરંજન, અલખ નિરંજન, આદેશ આદેશ, આ પ્રમાણે ન્યા ઉપાસના કરતા કરતા એ જી ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની રે.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા
હે અમે તારા નામની રે અલખ નારે ધામની હોજી, ધૂણી રે ધખાવી બેલી ખાતર તારા નામની.
ધૂણી રે ધખાવી બેલી અમે તારા.
હે ભૂલો રે પડો રે હંસો.